ઝુરાની મંડીમાં સેવાની ધૂણી ધખાવનાર પ્રેમજીભાઈ ભગત આત્મારામ બાપુએ આજથી 40 વર્ષ પહેલા ઝુરામાં મંડીની સ્થાપના કરી હતી. દર મંગળવારે ભજન, આરાધનાવાણી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. કોમી મિસાલના અનેક દાખલાઓ જોવા મળ્યા છે.
સાચા સંતની ન તો કોઈ જાત હોય, ન તો કોઈ ભાત હોય છે, ન કોઈ ધર્મ હોય છે. તેમનો એકમાત્ર સાચો ધર્મ એ માનવ સેવા જ પ્રભુ સેવા હોય છે. આવી સેવાની ધૂણી ધખાવી અને આજથી 40 વર્ષ પહેલા આચાર બાપુએ ઝુરામાં ધૂણી ધખાવી છે, જે આજે અવિરતપણે ચાલુ રહેવા પામી છે. પ્રભુ ભક્તિ અને માનવ સેવાના ઉચ્ચ કાર્યોને પોતાના જીવનનો એકમાત્ર ઉદ્દેશ સાથે આચુ ભગતે અખંડ ધૂણી ધખાવી અને ઝુરામાં એક સેવા યજ્ઞ અને ધાર્મિક યજ્ઞનો પ્રવાસ અને પર્યાપ્ત શરૂ કરેલ છે. આજે ઝુરાના પ્રેમજી ભગત દ્વારા આ વસ્તુ ચાલુ રાખવામાં આવી છે. 4 દશકા પહેલા આચાર બાપુ દ્વારા ઝુરા ગામમાં સેવાની ધૂણી ધખાવી અને એક યજ્ઞનો પ્રારંભ કર્યો હતો. અહીં એક મંડી બનાવી અને પ્રભુ ભક્તિ માનવ સેવાનો યજ્ઞ હાથ ધર્યો છે. તેઓ વર્ષ 2007માં દેવ થયા હતા, ત્યારે ધીણોધર જાગીરના હીરાનાથ બાપુ સહિત મોટી સંખ્યામાં સંતગણોએ અહીં પધારી અને આચાર ભગતને મંડીમાં જ તેમને સમાધિ આપવામાં આવી હતી. આ સેવાની ધૂણીને હવે ઝુરાના જ વતની અને ભુજમાં વસતા પ્રેમજી મેરિયાએ અવિરતપણે તેમનો ચીલો ચાલુ રાખ્યો. સુથારી વ્યવસાય સાથે સંકળાયેલા પ્રેમજી મેરિયાને કોઈ મહાન સંતનો ભેટો થયો હોય અને ભજન અને પ્રભુ ભક્તિનો એવો રંગ લાગ્યો છે કે તેમણે પોતાનું બાકીનું જીવન આ ભક્તિમાં લીન કરી દીધું છે. પ્રેમજી મેરિયાને હવે પ્રેમજી ભગતના હુલાના નામથી લોકો બોલાવે છે અને કોમી એકતાની એક મિસાલ બની ગયા છે. સૌથી મહત્વની વાત એ છે કે દર મંગળવારે રાત્રે ભજન, આરાધીવાણી અને મહાપ્રસાદનો કાર્યક્રમ નિયમિત રીતે યોજાય છે. ગામના ભજન પ્રેમીઓ અને આરાધકો દ્વારા તો રોજ ભજન અહીં થાય છે, પરંતુ મંગળવારે વિશેષ પ્રમાણમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. પ્રેમજી ભગત અહીં રોજ સવારે એક પગે ઉભા રહી અને ધૂણીની તથા આચાર ભગતની પૂજા આરતી કરી અને પોતાની ધાર્મિક વૃત્તિને પ્રબળ બનાવે છે. આરતીના સમયે ગામના લોકો ખાસ ઉપસ્થિત રહે છે. મહાપ્રસાદ કે અન્ય સામગ્રી માટે ગામના લોકોનો ખૂબ જ સહયોગ મળી રહ્યો છે. ગામના સરપંચ પ્રાગજી માણસંગજી જાડેજા, ખેતાજી જાડેજા, ખેતાજી તુવર, લધાભાઈ આચાર, ગણેશભાઈ ખોયલા, કરશનભાઈ પાયણ, લાલજીભાઈ હિરજી, ખેતાજી હોતી સહિત ગામના દરેક આગેવાનો, દરેક સમાજના લોકો, નાના મોટા સૌ આ સત્કાર્યમાં પોતાનું યોગદાન આપી અને પુણ્યની પૂંજી મેળવી રહ્યા છે.
ચાલ થઈ ગયો.
હા, ચાલુ.
ભાઈ, એક બે માં ચાલે, એક બે.
હા.
સતગુરુ મળ્યા દીદા તે તો નરિયા મારી બે તમના દર્દ ભાગઈ જીઓને લાગી હરી.
મળે સતગુરુ મળે જીવજા તે ડરિયા મારી બે બ્રહ્મા સરબે ભાગઈ જીઓ લે લાગી હરી. યો નામની બંદૂકડી પ્રેમના પલીતા અમને જ્ઞાન ગણોરી ઘટમાં લાગઈ જીઓ લે લાગી હરી. સતગુરુ મળ્યા જીવજા તે તો ડરિયા મારી બે તરમાં સરબે ભાગે જીઓ લે લાગે હરી. યો યો નાદી કમળ તીરે નામ ચલંત વીરા જલમલ જો તો ઘટ में જાગે જીઓ લે લાગે હરી. મળે સતગુરુ મળે જીવજા તે તો ડરિયા મારી બે તનમાં સરબે ભાગે જીઓ લે લાગે હરી. સુરા સુરા સાધુ સન્મુખ લયા કાયર ગયા હવે ભાગે જીઓ લે લાગે હરી. સતગુરુ મળ્યા જીવજા તે તો ડરિયા મારી બે માં સરબે ભાગે જીઓ લે લાગે હરી.